ચોમાસાની શરૂઆત જ વરસાદે દબદબાથી શતક, પહેલી જ ઇનિંગમાં શતક માર્યું હોય એ પ્રકારની સ્થિતિ. ત્યારે સિઝનની શરૂઆતમાં જ દસ દિવસમાં પચીસ ટકા વરસાદ તો ખાબકી ચૂક્યો છે, વરસી ચૂક્યો છે, ત્યારે હજુ પણ વરસાદનો વધુ એક રાઉન્ડ ટક ટક કરી રહ્યો છે, welcome કરી રહ્યો છે. એક ગયો નથી, બીજો તૈયાર છે. ત્યારે આગામી સમયમાં ક્યાં ભારે વરસાદ પડશે અને જો વધારે વરસાદ પડે તો શું સ્થિતિ થાય, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતમાં ચોમાસાની શરૂઆતના માત્ર દસ દિવસમાં જ પચીસ ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે આ વખતે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તો જાણે કે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે હજુ પણ ગુજરાતમાં વરસાદની ઇનિંગ પૂરજોશમાં છે. ત્યારે ફરી એકવાર ઉત્તર ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. જેમાં વાત કરીએ તો અરવલ્લી અને બનાસકાંઠામાં ફરીથી વરસાદ શરૂ થયો છે. ત્યારે અરવલ્લીમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. જેમાં વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના મેઘરજના કંટાણુ ગામે મકાન પડતા એકનું મોત થયું છે. ભારે વરસાદના કારણે કાચું મકાન ધરાશાયી થતા વૃદ્ધનું મોત થયું છે. તો ભિલોડા શામળાજી હાઈવે પર બનાવવામાં આવેલું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, જેના કારણે ટ્રક પણ ફસાઈ ગયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જવાના કારણે વાહન વ્યવહારને અસર થઈ છે. ભિલોડામાં પણ ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે ભિલોડામાં ભારે વરસાદને કારણે ઇન્દ્રાશી નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે તંત્રએ નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. બે દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે માલપુરના ખલીકપુરમાં મોટા પાયે નુકસાન થયું છે. ખલીકપુરમાં દસથી વધુ મકાનોને નુકસાન થયું છે. સાબરકાંઠામાં પણ ભારે વરસાદ વરસ્યો છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં ભારે વરસાદના કારણે હરણાવ નદીમાં પૂર આવ્યું છે.
જીતુભાઈ ઝાલાભાઈ તો હે આ મકાન પડી ગયું, એમાં દબાઈ ગયા. દબાઈ ગયા તો એટલે અમે ત્યાં જઈને કાઢ્યા. કાઢીને પછી એક છોકરી બી છોકરીને વાગ્યું હતું. પછી વાગ્યું પછી અમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી દવા કરીને ઘેર લાવ્યા હતા અને આ ઉડી ગયું ને બહુ નુકસાન આવ્યું છે. આ તબેલું ઉડી ગયું હોય, આ બે મકાન પડી, પાછળ મકાન પડી ગયું છે.
ઘરનું મકાનનું પતરા વતરા બધા ઉડી ગયો. પચાસ મણની મકાઈ તણાઈ. અમારે રહેવાનું કોઈ ઈરાદો નહીં. ક્યાં રહીએ, શું ખાઈએ, ચો જઈએ?
માત્ર ઉત્તર gujarat જ નહીં, કચ્છમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે કચ્છના નખત્રાણા, ભુજ, અબડાસા, લખપત સહિતના તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. કચ્છમાં વરસેલા ભારે વરસાદથી અબડાસાના લાખણિયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા છે. તો જૂનાગઢમાં વરસાદી માહોલ યથાવત છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે પર્વતની સીડી પરથી પાણી વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. તો સુરેન્દ્રનગરમાં પણ બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના જોરાવરનગર, રતનપર, વઢવાણમાં વરસાદ વરસ્યો છે. સુરેન્દ્રનગરમાં વરસાદી પાણી ભરાવા મામલે સ્થાનિકોએ મહાનગરપાલિકામાં ભારે હોબાળો કર્યો હતો.
જ્યારે રોડ ઉપર પ્રી મોન્સૂનમાં જ અત્યારે એટલી ખરાબ કન્ડિશન છે તો અમે ગોઠણ સુધી પાણી, દરેક ઘરના અંદર સંડાસ, બાથરૂમ બધે જ પાણી છે. ઉપરના માળમાં પણ સંડાસ બાથરૂમમાં પાણી બેક મારે છે, પાણી પાછું આવે છે. ઉપરના માળમાં પાણી ન જતું તો નીચે શું કરવાનું?
વિવેકાનંદ સોસાયટીમાં પાંત્રીસ વર્ષથી રહું છું. મારી સામે એટલો કોમન પ્લોટમાં ગંદકી છે, કોઈ કાર્ય નથી, કોઈ આગળ કરતા નથી. દર વખતે આવીએ છીએ, રજૂઆત કરીએ છીએ, પણ કોઈ પાણીનો નિકાલ નહીં, રસ્તાનો નિકાલ નહીં.
રાજ્યના અનેક જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે એક જુલાઈથી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે, જેમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદ પડશે.
ત્રીસમીથી પણ વરસાદનું જોર વધે અને તારીખ એકથી આઠમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ પડે. નવ સુરત, નવસારી, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહે છે. રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. કેટલાક ભાગમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે. નદીઓમાં પૂર આવે, નર્મદાના જળસ્તરમાં વધારો થાય, સાબરમતીના જળસ્તરમાં પણ આવરો આવે અને કાવેરી કાવેરી વગેરે નદીઓમાં પણ જળસ્તરમાં વધારો થાય.
તો આ તરફ હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આગામી ત્રણ દિવસ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે.
જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મધ્ય gujarat, ત્યારબાદ કચ્છના ભાગો અને કચ્છ કચ્છના રસ્તે પાકિસ્તાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે. એટલે આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર અતિભારે વરસાદોની શક્યતાઓ છે, જેમાં સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ જૂન આ ત્રણ દિવસ એવા હશે કે એમાં ભારેથી અતિભારે વરસાદોની શક્યતાઓ છે.
હાલમાં તો ગુજરાતમાં ચોમાસાએ ધમાકેદાર બેટિંગ કરી છે, ત્યારે આવનારા સમયમાં પણ સારો વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. Bureau report, Zee media.